નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, જે આપણે આનો સ્પ્લેન્ડરનો લીવર વાયર છે એ જામ થઈ ગયો છે, અંદર લીવર સરખું લાગતું નથી, તો કેવી રીતે આપણે સરખું કરવું એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો જોઈ શકો છો, આ લીવર વાયરનું જે આપણે મુઠ્ઠીયું આવે એ એકદમ જામ થઈ ગયું છે, સરખું ફરતું નથી. લીવર વાયર નવો નાખી તો પણ એ સરખું થઈ જાય, પણ આપણે લીવર વાયર નાખવો નથી નવો અને આમાં ને આમાં અંદર ઓઇલ નાખી અને સરખું કરી દઈશું, કેમ કે લીવર વાયર એકદમ સાજો છે ને ક્યાંયથી તૂટ્યું નથી, બધું કમ્પ્લીટ છે. ને હવે જો આ લીવર લાગતું નથી અને વાયર સાજો છે તો કેવી રીતે એ સરખું કરવું એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો જે આ ઉપરના જે ફોર પાર્ટ બે સ્ક્રૂ છે એને આપણે ફોર પાર્ટ ડિસમિસથી બે બોલ ખોલી નાખશું. મિત્રો, બે સ્ક્રૂ ખુલી ગયા છે. હવે જે ઉપરનું કેપ રહ્યું એને આપણે સાઈડમાં મૂકી દઈશું અને લીવર વાયર નીકળી ગયો છે, જોઈ શકો છો મિત્રો તમે. હવે જે લીવર વાયર રહ્યો ને એ આપણે આમાંથી બારો કાઢવાનો છે, એટલે હવે ડિસમિસનો ગમે એનો લાગ કરી અને આપણે બહાર કાઢી લઈશું. પહેલાં હાથેથી જો નીકળી જશે તો કાઢી લઈશું, નહીં નીકળે તો આપણે ડિસમિસનો લાગ કરી અને જે અંદર જે જે ઉપરની જે લીવર વાયરમાં ઉપર આવે એ અંદર જો આવી રીતના ફિટિંગ કરેલું આવે છે વાયરની અંદર, એને આપણે ડિસમિસનું લાગ કરી અને બહાર કાઢી લઈશું. હાથેથી નીકળતું નથી, એટલે જો ડિસમિસ લઈ અને આ રીતના તમે અંદર ભરાવશો ને એટલે આરામથી એક જ નીકળી જશે. જોઈ શકો છો લીવર વાયર આપણો બારો નીકળી ગયો છે. હવે જે વાયર રહ્યો ને એની અંદર ઓઇલ મૂકવાનું છે. એ ઓઇલ કેવી રીતે મૂકવું ને હું તમને બતાવું. જે આપણે ઇન્જેક્શન આવે ને એમાં અંદર ઓઇલ ભરી દેવાનું છે અને જે હોય રહે ને એનાથી આપણે અંદર જે વાયર રહ્યો ને એમાં અંદર ઓઇલ મૂકીશું. ઓઇલ જે આ એન્જિનમાં આપણે નાખીને એ ઓઇલ પણ હાલે અને જે મેં લીધું છે ને એ જે આપણે જમ્પરમાં જે ઓઇલ આવે ને પાતળું એ લીધું છે. એનાથી જો એક બે ઇન્જેક્શન અંદર મારી દેવાના, અંદર આ રીતની જે આ વાયર નીકળો છે ને બારો એમાં અંદર હોય ભરાવી દેવાની અને પછી આપણે ઇન્જેક્શન મારી દઈશું એટલે અંદર ઓઇલ વહી જશે ને એટલે વાયર એકદમ ફ્રી ફરવા માંડશે. એટલે ધીમે ધીમે અંદર ઓઇલ મૂકતું જવાનું છે. એન્જિન ઓઇલ પણ હાલે અને જે આ મેં આમાં જે જમ્પર ભરવાનું ઓઇલ આવે છે ને પાતળું આવે છે, મેં જે જમ્પર ભરવાનું ઓઇલ આવે છે ને એ લીધું છે. જો આ રીતના ધીમે ધીમે અંદર ઇન્જેક્શન મારી દેવાનું એટલે અંદર ઓઇલ જશે ને એટલે વાયર એકદમ ફ્રી થઈ જશે મિત્રો.
જોઈ શકો છો આવી રીતના ધીમે ધીમે અંદર મૂકી દેવાનું ઓઇલ, એટલે વાયર એકદમ ફ્રી ફરવા મળશે. વાયર હાજો જ છે, ક્યાંય તૂટલો નથી. જો તૂટ્યો હોય ને તો નવો નાખી દેવાય, પણ તૂટ્યો નથી એટલે નવો નાખવાનો કોઈ મતલબ નથી. આજે પાણી ઉડતું હોય ને સર્વિસ કરીને એવું કરીને એટલે થોડું થોડું અંદર પાણી જતું એટલે કાટ લાગી ગયો વાયરમાં, એના હિસાબે જામ ફરવા માંડે છે. પણ આપણે અંદર આ ઓઇલ નાખશું ને એટલે એ એકદમ કમ્પ્લીટ થઈ જશે અને ફ્રી ફરવા માંડશે. જોઈ શકો છો જો આ રીતનું અંદર ઇન્જેક્શન મારી દેવાનું છે. એક બે ઇન્જેક્શન અંદર મારી દઈશું ને એટલે કમ્પ્લીટ થઈ જશે. જોઈ શકો છો આ રીતનું અંદર એક ઇન્જેક્શન મારી દીધું, બીજું પણ એવી જ રીતે મારી દઈશું. અને જે અહીંયા જે મુઠ્ઠી ફરે આપણે લીવર વાયરનું, અહીંયા પણ ઓઇલ મૂકી દઈશું. અને અમુક વાર જે આ હેન્ડલ આવે એમાં કાટ લાગી ગયો હોય છે એ તો કાચ પેપર મારી દેવાનું અને પછી આવી રીતે ઓઇલ મૂકી દેવાનું બધી જગ્યાએ, એટલે આપણે કમ્પ્લીટ ફ્રી ફરવા મળશે. અને જે આપણે અંદર વાયર જે કાર્બેટરમાં જાય જ્યાં પિસ્ટન આવે છે અહીંયા પણ આપણે ઓઇલ મૂકીશું. એ પણ હું તમને બતાવું કે કેવી રીતે ખોલવાનું અને કેવી રીતે એ ફિટ કરવાનું. જે આપણે લીવર વાયર જેવી રીતના ખોલ્યો હતો એવી જ રીતે જે આ વાયરનું ઉપરનું આવે છે એ આ મુઠ્ઠિયામાં અંદર ફિટિંગ કરી નાખશું. જોઈ શકો છો આવી રીતના અંદર ભરાવી દઈશું ને એટલે કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. જોઈ શકો છો અંદર બેસી ગયું અને કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. અને જે જો આ વાયર આ રીતનું નીચે રાખી અને જે ઉપરનું જે આપણે ખોલ્યું હતું એ અંદર આપણે ફિટ કરી દઈશું. હતું એવી જ રીતે આપણે ફિટ કરવાનું છે. આ રીતે રાખી અને કમ્પ્લીટ ફિટ કરી દેવાનું છે. જોઈ શકો છો આ રીતનું આપણે ખોલ્યું હતું, પણ જે અંદર જે હેન્ડલમાં જે આ એક ખીલી જેવું અંદર આવે છે એ જો હેન્ડલમાં પણ એક બખો છે, હોલ છે, એ એમાં જ કમ્પ્લીટ ફિટિંગ થઈ જવું જોઈએ, નકર એ સરખું ફિટિંગ નહીં થાય. અને જે રીતના બોલ ખોલ્યા હતા, સ્ક્રૂ ખોલ્યા હતા, એવી જ રીતે આપણે સ્ક્રૂ બે ફિટિંગ કરી નાખશું. પછી આપણે કાર્બેટરનું હું તમને બતાવું કેવી રીતે ખોલવું. મિત્રો જો આ બે સ્ક્રૂ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયા છે, બે ફૂલ ટાઈટ કરી નાખ્યા છે. અને જો આપણા વાયર પણ કમ્પ્લીટ થઈ ગયો હોય, એકદમ ફ્રી તો નથી ફરતું, હજી થોડુંક જામ હોય એવું લાગે છે. પણ મેં તમને કીધું ને કે કાર્બેટરનું અંદર જે ખોલીને અંદર સ્લાઇડ આવે, જે પિસ્ટન કહીએ આપણે, એ ખોલીને અંદર ચેક કરી જોઈએ કે અંદર શું થયું છે, ઘસાઈ ગયું છે કે શું થયું છે. એ અંદર પિસ્ટન ખોલી અને જોઈ જોઈએ કાર્બેટરમાં આપણે ખોલીને અંદર. મિત્રો જો આ ટૂલ બોક્સ છે એની અંદર જે આ દસ નંબરના બે બોલ ચડાવેલા આવે છે, એ બે બોલ આપણે દસ નંબરનું ટી લઈ અને ખોલી નાખશું.
દસ નંબરનું ટી લઈને અને ખોલી નાખવાના છે બે બોલ. ને આપણે જે ટૂલ બોક્સ છે એને બહાર કાઢી નાખશું. જો આ રીતનું બે અંદર બે દસ નંબરના બોલ આવે છે. આ ટૂલ બોક્સને હાવ બહાર કાઢવું બહાર કાઢી લેવાનું, પણ આપણે કાંઈ કાઢવાની જરૂર છે નહીં. આપણે જે પિસ્ટન કાર્બેટરની અંદર જે વાયર ગયો એ અહીંથી જ ખુલી જાય છે. જોઈ શકો છો આ રીતનું જે ઉપરનું જે બોલ આવે એ ખોલી નાખવાનો હોય અને કદાચ અમુકમાં બાઇકમાં ટાઈટ હોય તો આપણે પકડ લઈ અને ખોલી નાખવાનું હોય. પણ જે રીતના ખોલવામાં ધ્યાન રાખજો, જે રીતના ખોલ્યું હતું ને એવી જ રીતે આપણે અંદર ફિટિંગ કરવાનું છે. જોઈ શકો છો આપણું પિસ્ટન બહાર આવી ગયું છે. આપણે જોઈ લઈએ અંદર તો આ એક સાઈડથી ગહાઈ ગયું છે. જોઈ શકો છો મિત્રો તમે, એના હિસાબે આપણે આ વાયર ચોટે છે, પણ ઓઇલ મૂકી દેશે ને એટલે એ ફ્રી થઈ જશે. એક બાજુ ગહાઈ ગયું છે, એક બાજુ કમ્પ્લીટ છે. હવે આપણે આમાં પણ અહીંયા ઓઇલ મૂક્યું હતું ને એવી જ રીતે આપણે આમાં પણ ઓઇલ મૂકી દઈશું, ઇન્જેક્શન મારી દઈશું. જોઈ શકો છો મિત્રો, આ રીતનું ઓઇલ આપણે મૂકી દેવાનું છે. આખા પિસ્ટનમાં કમ્પ્લીટ કરી નાખવાનું છે. મિત્રો તમને પિસ્ટન મેં બતાવ્યું તો એટલું બધું ગહાણું નથી. જો જાજુ ગહાઈ ગયું હોય ને તો તમારે આ સ્લાઇડ રહી આપણે પિસ્ટન રહ્યું એ નવો જ નાખવો પડે, કેમ કે એ સરખું પછી લીવર વાયર લાગે નહીં અને જામ ફરે. આમાં તો એટલું બધું ગહાણું નથી એટલે આપણે ઓઇલ મૂકી દઈએ એટલે ફ્રી થઈ જશે, વાંધો નહીં આવે. પણ જાજુ જો ગહાઈ ગયું હોય પિસ્ટન તો એ તમારે નવો જ નાખવો પડે, એમાં કાંઈ થાય નહીં. આમાં ઓઇલ મૂકીને હાલી જાય એટલે વાંધો નહીં આવે. જેવી રીતે આપણે ખોલ્યું હતું એવી જ રીતે હવે આપણે પાછું ચડાવી દઈશું. ન હાલે એવું હોય ને તો તમારે નવું નાખવું પડે, પણ આપણે આમાં હાલશે એટલે નવું નાખવાની કાંઈ જરૂર નથી. જેવી રીતના ખોલ્યું હતું એવી જ રીતે આપણે અંદર જે આ પિસ્ટન આવે એ અંદર ચડાવી દઈશું અને આ બોલ રહ્યો એ આપણે અંદર ફિટિંગ કરી નાખશું. ફિટિંગ કરીને જે આપણે કાર્બેટર આવે કાર્બેટર આપણે પાછું ચડાવી દઈશું એવી જ રીતે. અને જે આ હાથેથી ટાઈટ કરીને પછી પકડથી જરાક ટાઈટ કરી નાખવાનું, બહુ ટાઈટ નહીં કરવાનું, માપે માપે કરવાનું એટલે થઈ જશે કમ્પ્લીટ. આ હાથેથી જ કરી નાખ્યું પણ પકડથી જરાક આમ હાથ મારી દેજો એટલે કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. પણ હવે આ જે આ ટૂલ બોક્સ રહ્યું એના બે જે આ દસના બોલ આપણે ખોલેલા હતા એ ઓઇલવાળા કરી અને બોલ ચડાવી દેવાના, એટલે બીજી વાર ખોલવું હોય તો ખુલી જાય આરામથી. અને જો હવે આ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે અને હવે ફ્રી પણ પહેલાં કરતાં સારું થઈ ગયું છે, કમ્પ્લીટ ફ્રી ફરે છે. જોઈ શકો છો મિત્રો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પાછા મળીશું નવા વિડીયોમાં. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.